ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાતનું સપનું સાકાર કરવા તારીખ 3 અને 4 મે 2025ના યોગ સંવાદ અને યોગ શિબિરનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું છે. આ અંગે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ અંગે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીએ જણાવ્યું હતું કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની તૈયારીના ભાગરૂપે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ બે મહત્વપૂર્ણ કાર્યક્રમોનું આયોજન કરે છે. તારીખ 3 મે 2025ના રોજ સાંજે 3:30થી 6 વાગ્યા દરમિયાન સરદાર પટેલ સ્મૃતિ ભવન, ખોડિયારનગર, વરાછા, સુરત ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંવાદનો હેતુ મેદસ્વીતા નિવારણ અને યોગના ફાયદાઓ વિશે જનજાગૃતિ લાવવાનો છે. જ્યારે તારીખ 4 મે 2025ના રોજ ડીઆરબી કોલેજ, ભરતાણા, વેસુ ખાતે રાજ્યના ગૃહ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ મંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિર સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો ભાગ છે, જેમાં નાગરિકોને યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન હેઠળ આસનો, પ્રાણાયામ અને ધ્યાન કરાવવામાં આવશે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનના અંતર્ગત આઈડીવાઈના કોમન યોગા પ્રોટોકોલના અંતર્ગત અમે 3 મેથી સુરતથી શરૂઆત કરીએ છીએ, જેમાં આદરણીય હર્ષભાઈ સંઘવીજીના અધ્યક્ષતામાં એ કાર્યક્રમ થવાના છે. સાંજે વરાછામાં કાર્યક્રમ થશે, મેદસ્વીતા મુક્ત અભિયાનના અંતર્ગત અવેરનેસનો કાર્યક્રમ થશે અને 4 તારીખે સવારે ડીઆરબી કોલેજ, વેસુ, સુરતમાં કાર્યક્રમ થશે. આપના માધ્યમથી સુરત અને ગુજરાતની સમસ્ત જનતાને આહવાન કરવા માંગુ છું કે આપ મેદસ્વીતાથી મુક્ત થવા માંગતા હો, કોમન યોગા પ્રોટોકોલના યોગ શીખવા માંગતા હો તો આપ આવો, આપણે સાથે મળીને યોગ કરીએ, યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. सूरत में ये दो कार्यक्रम है हमारे। 3 तारीख शाम को वराछा में है और 4 तारीख को सुबह डीआरबी कॉलेज वेसू में है, जिसमें हम कॉमन योगा प्रोटोकॉल और मोटापा से मुक्त कैसा हुआ जाए उसके लिए अभियान चलाएंगे, जिसमें गुजरात राज्य के गृह અને रमतगमत मंत्री आदरणीय हर्ष भाई संघवी जी की अध्यक्षता में ये कार्यक्रम होगा।
હું ડૉક્ટર પારુલ પટેલ, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર, સુરત. અત્યારે આપણી જે મીટ થાય છે એ માનનીય મોદીજીએ કીધું છે કે આપણે એક ગુજરાતને મેદસ્વીતા મુક્ત કરવાનું છે, તો એના માટે અત્યારે અમે આહવાન કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એ ખૂબ જ સારી રીતે કામ કરે છે અને અમારા ખૂબ જ ખંતીલ એવા યોગ સેવક શેષપાલજી, અમારા ચેરમેન, એ પણ અથાગ પ્રયત્ન કરી રહ્યા છે કે કેવી રીતે ગુજરાતમાંથી મેદસ્વીતાને મુક્ત કરી શકાય અને એના માટે એમણે અત્યાર સુધીમાં 1.5 લાખ ટ્રેનરો આખા ગુજરાતમાં બનાવી દીધા છે.
તો આ બધાને આહવાન કરે છે કે ગુજરાતમાં એક પણ વ્યક્તિ મેદસ્વીતાથી પીડિત ના રહે અને એના માટે આ અભિયાન ચલાવી રહ્યા છે. એક અવેરનેસ પ્રોગ્રામ છે કે જેથી કરીને આપણા જે એક્સ્ટ્રા પૈસા વેસ્ટ થાય છે, આપણે દુઃખી થઈએ છીએ, એ બધાથી મુક્તિ મળે અને આપણે બધા હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકીએ, જેથી કરીને આપણું દેશ એ એકદમ ટોપ પર આવી શકે અને બધા જ સુખી અને સમૃદ્ધ બની શકે. સુરતમાં અમે બહુ મોટા પાયે એક આયોજન કર્યું છે, DRB college, CB Patel sports campus, Bharthana વેસુમાં, જેમાં આપણા રમતગમત મંત્રી માનનીય હર્ષ સંઘવીજી પણ આવી રહ્યા છે. તો આપ બધાને પણ હું આહવાન કરું છું કે આપ પણ આ પધારો અને બધા જ આને ઝુંબેશને આગળ વધારવાનું છે, જેથી કરીને આપની આવનારી પેઢી એ પણ હેલ્ધી, વેલ્ધી અને હેપીનેસ એમને મળે, એ આપણે ગિફ્ટ આપી શકીએ છીએ એમને.
Bureau report, S24 news, Surat.